પહેલો તો વિચાર એ કરવાનો આપણે કે એક સ શરીર અને બીજો સ આત્મા. હે, તો આ શરીર સંતોએ ધારણ કાઢેલું છે, આપણા ઘરની વાત નથી. શરીરને જડ કીધું છે. જડ કેમ કીધું? કે આ શરીર પોતે પોતાને જાણતું નથી, પરને જાણતું નથી અને દ્રશ્ય થઈને દેખાય છે, માટે શરીરને જડ કીધું. એક સ શરીર અને બીજો સ આત્મા. હવે આત્મા જ્ઞાન સ્વરૂપ છે. આ શરીર એને પરમાત્માની જરૂર નથી, કારણ કે શમશાનમાં બળીને રાખ થઈ જવાનું. હે, હવે અંદર ભીતર એક આત્મા આખું જગત કહે છે, કોઈએ નક્કી કર્યું છે અને કોઈએ માની લીધું છે, બાકી સ એ નક્કી. તો આ આત્મા સ્વયં પ્રકાશિત છે, જ્ઞાન સ્વરૂપ છે. હે, એ પોતે પોતાને ભૂલ્યો નથી, એમાં અજ્ઞાન પેઠું નથી. તો અહીંયા પ્રશ્ન એ થાય છે, તો હણકો કોને ઉપડ્યો? જે પરમાત્માને શોધવા નીકળ્યું છે. શરીર જડ, આત્મા સ્વયં જ્ઞાન સ્વરૂપ, એ પરમાત્મા સ્વરૂપ છે, પોતે પોતાને ભૂલ્યો નથી. તો એક સ શરીર અને બીજો સ આત્મા, આ બેનો તાદાત્મા સંબંધ થવાથી વચ્ચે જે મન ઊભું થયું છે, જેમ છે કે આ બલ્બ અને બીજો છે અંદર કરંટ, આ બેનો તાદાત્મા સંબંધ થવાથી ત્રીજો પ્રકાશ આવ્યો. હતો નહીં, પણ આ બેનો તાદાત્મા સંબંધ થવાથી પ્રકાશ આવ્યો. એમ એક છે શરીર અને બીજો છે આત્મા, આ બેનો તાદાત્મા સંબંધ થવાથી વચ્ચે જે મન ઊભું થયું છે, હવે આ મન પરમાત્માને શોધવા નીકળ્યું છે. જરૂર કોને છે? પરમાત્માની જરૂર મનને છે. અને આ મન ભૂલું પડ્યું છે, પરમાત્મામાંથી ઊભું થઈને આ મન ભૂલું પડ્યું છે અને આ મન પરમાત્માને શોધવા નીકળ્યું છે. કેટલાય ઉદ્યમો કરે છે, હે, જપ કરે, તપ કરે, તીર્થ કરે, વ્રત કરે, ધ્યાન કરે, ધારણા કરે, સમાધિ કરે, શરીરને ભૂખે મરાવે, ભોય હુવાડે, હેડીને થકવાડે, પરમાત્મા હાથમાં આવ્યો. પણ જ્યારે કોઈ આ સદગુરુ મળી જાય અને આ મનને, અને સદગુરુ કેવો જોવે? તનનો સદગુરુ ના ચાલે. નિરાંત મહારાજ કહે છે કે તનના ગુરુ તો કે અનેક જાણજો, મનનો ગુરુ છે ન્યારો. નિરાંત સદગુરુ જો મનના મળી જાય તો ઉતારે ભવ. ગુરુની જરૂર પણ કોને છે? મનને. અને ગુરુ કેવા જોવું? મનના જોવું. હે, તો આ ગુરુની જરૂર મનને છે. આધિ વ્યાધિ ઉપાધિ ત્રિવિધિનો તાપ મનને લાગુ પડ્યો છે. હે, પણ કોઈ સદગુરુ એવા મળી જાય, આ મનને એનું ઠેકાણું બતાવી દે કે તું ને પરમાત્મા બે નથી, તું ને પરમાત્મા એક છો. અને સમરથ સદગુરુ અને ગુરુ મહારાજ આ મન ઘણા સંતો નહીં કહેતા, ઘણી સાખીઓ આપણે સાંભળવામાં આવે છે કે મન મરે માયા મરે મર મર જાય શરીર. મહમ્મદે પણ કીધું કે મન રૂપી મુર્ગલાને મારો, પણ મન કોઈ દાડો મરે નહીં, પણ મન સમજે. અને નિરત મહારાજે મનને સમજાવવાની વાત કરી છે. નિરત મહારાજે મનને સમજાવવાની વાત કરી કે મન સમજાવે તે નર મોટા સ્થિરતા પદમાં ઠર્યા. કેમ કે ભૂલ મનને પડી છે. ભૂલી કોણ ગયું છે? મન. મન કી યાદ લખાવે સદગુરુ, મન કી યાદ લખાવે. આ મન ભૂલું પડ્યું છે, એને ગુરુ મહારાજ એને પોતાની યાદ એને કરાવરાવે છે. હે, આ ડોલત મન કો અડોલ કીના ફિર ન જાય ડોલાયા, તબ મેં જાનું કે પૂરા ગુરુ મિલે આયા. હે, સદગુરુ મહારાજ આપણને પરમાત્મા સ્વરૂપ બનાવી દીધા અને નક્કી કરાયો. પરમાત્મા કઈ રીતે નક્કી કરાયો કે તારા સિવાય આ જગતમાં બીજો કોઈ છે નહીં. આવું ગુરુ મહારાજે નક્કી કરાયું. કેમ કે હમણાં મહારાજે બહુ સુંદર વાત કરી હતી કે આ બોલે એ બીજો છે, આ બોલે એ બીજો નથી. અને સંતોએ પ્રમાણ આપ્યા કે બોલે એ બીજો નહીં, એનો સમજવો ભેદ, જેના વડે સૌ શાસ્ત્રો થયા, થયા ચારે વેદ. આ બોલે એ બીજો નહીં, પરમાત્મા પોતે, અજ્ઞાની ઓધળો અળગો રહીને ગોતે. પણ આમાં ભેદ પડેલું છે મારા વાલા. આ મોઢેથી બોલવાની વાત સંતો નથી કરતા. આ મુખથી જે બોલાય છે ને એની વાત સંતો નથી કરતા. આ મુખેથી જો બોલાતું હોય અને એ પરમાત્મા જો બોલતો હોય તો ગામમાંથી બે બોબડા લઈ આવીએ, એ બોલીએ કે ખરા? મૂંગા બોલીએ કે તમે એનામ પરમાત્મા નહીં? હે, એને પરમાત્માનું કોઈ બગાડ્યું છે? આવું જ્ઞાન નથી મારા વાલા. નિરત મહારાજ કહે છે કે આ વાણીથી જે આ ઉચ્ચાર થાય છે ને, આ વાણીમાં આવે તો કે વણસી જાય, નિર્વાણી પદ સાચું. પણ બોલતો પુરુષ કેવો છે? બોલતો પુરુષ બોલવામાં ના આવે, બોલે પણ બોલવામાં ના આવે. આ બોલવાની વાત નથી, પણ જે વગર મુખે બોલી રહ્યો છે એ પરમાત્મા છે. સમજાવવા માટે થોડી વાત કરું. દરેકની અંદર ચેતન શક નહીં, કહેવું જ પડે છે એમ, અને છે જ નથી એવું બોલાય, ચેતન છે. હવે આ ચેતન બોલે કે ના બોલે? હે, ચેતન બોલે કે ના બોલે? જો ચેતન બોલતો હોય અને ચેતન આર પાર બાળક ના પાડે, બાળક ના પાડે, ચેતન હોય આર પાર બાળક ના પાડે. એટલે જો ચેતન આર પાર પાડતું હોય તો મારા મુઠ્ઠીમાં શું છે બતાવો, કહી દો.
જો ચેતન બધામાં શક નહીં, અને ચેતન જો બોલતો હોય તો બોલવો જોવો કે ના બોલવો જોવો? એટલે અમારી મુઠ્ઠીમાં જે છે કહી દો. ચેતન બોલે છે ને એના માટે તો આ સદગુરુ, આ ભેદ ખોલવા માટે તો સદગુરુ પાસે જવું પડે. બોલનાર પુરુષ કેવો છે? બોલનાર પુરુષ ચેતન નથી, પણ જે જડ અને ચેતન બેને જાણનારો જે છે ન્યારો, એ બોલી રહ્યો છે. જડ ચેતન દો વસ્તુ અનાદિ પ્રસિદ્ધ જગ મોહી, ઉનકી પારખ પ્રાપ્તિ બિના કે બંધન છૂટત નહીં. જડ અને ચેતન આ બેનો જાણનારો જડ ચેતનથી ન્યારો છે, જેને જડે ના કહેવાય કે ચેતન પણ કહેવાય. આ મહાપુરુષ છે, એ બધા બોલી રહ્યો છે અને એના હાથ પગ અય્યો નથી. વિના તે પોખનો એ છે પંખી, વણ ઇન્દ્રિયનો ભોગી, વિના તે પિંડનો એ છે પ્રાણી કે વિના જોગ. અને અહીંયા કબીર સાહેબે એ જ પુરાવો આપ્યો, મન હંસા નજરે આયા, મન પંછી નજરે આયા, ત્યાં નથી ચોચ પોખ કે કાયા. એના હાથ પગ ગયું છે, હાથ પગ ગયું નથી ને પાછો બોલી રહ્યો છે. હે વગર મુખથી બોલે રે, નથી કે રે ખોટું. વગર મુખે બોલી રહ્યો છે. હે અલગ પુરુષ કો જીભ્યા નથી તો કે અવાજ કહા સે આયા? હે નિરોત મહારાજા જુગતી લાયા. કેવી જુગતી? જીભ વિનાની જુગતી જોડી મહામુક્તિને માણો કે મન કર્મ વચને માની લેશે સોમો કોઈ એક. આ બોલનાર પુરુષ કેવો છે? બોલે છે ખરો, પણ બોલવામાં આવે અને બોલી રહ્યો છે તો આ દરેક વસ્તુ બોલે કે ના બોલે? સંતોનો તારણ કાઢેલો છે મારા વાલા કે આ દિવાલ બોલે છે, પણ આ દિવાલ બોલે છે એને બોલતી કરવી હોય ને તો આવા સદગુરુના સાનિધ્યમાં જવું પડે, નકર દિવાલ ના બોલે. એ તો જે સદગુરુના શરણે ગયા ને એના દિવાલ બોલે. હવે આ દિવાલના હાથ પર ગયું છે, જીભ છે, સતો પણ બોલે કે ના બોલે? આ બોલે એ બીજો નહીં, અને એનો સમજવો ભેદ જેના વડે સૌ શાસ્ત્રો થયા, થયા ચારે વેદ. આ બોલે એ બીજો નહીં, પરમાત્મા પોતે અજ્ઞાની ઓધળો અડગો રહીને. હા, આ બોલતા પુરુષની ઓળખાણ કરવી હોય તો આવા સંતોના સાનિધ્યમાં મારા વાલા જતા રહેજો. આ મુખેથી બોલવાનો વિષય નથી, ઘણી બધી ઓટીઓ પડેલી છે.
હે, અત્યાર સુધી તમે ભજનો હોબળ્યો હશે, બોલતા પુરુષની વાતો થઈ હશે, કોઈ દાડે એવો ભજન હોબળ્યો કે હેડતા પુરુષની ઓળખાણ કરી લ્યો, આ ખાતા પુરુષની ઓળખાણ કરી લ્યો, આ હોભળતા પુરુષની ઓળખાણ કરી લ્યો, આ જોતા પુરુષની ઓળખાણ કરી લ્યો? આવા કોઈ ભજન કોઈ હોબળ્યો જ મારા હોમે આવો. પણ બોલતા પુરુષની વાત દરેક ભજનમાં થઈ છે, બોલતા પુરુષની. અને આ બોલે છે એ પરમાત્મા છે. આ બધું જ્ઞાન સદગુરુના શરણે જાઓ ને તો જેમ સેમ સમજાય મારા વાલા. બધામાં બેહીને બોલવા વાળો એક સ સો ટકા સાચી વાત, પણ કઈ રીતે છે? હે, જો બોલવા વાળો એક હોય તો ગાળો બોલે ખરો? હે, એને એના વિવેકની ખબર ના હોય? બોલવા વાળો પરમાત્મા કહીએ છીએ આપણે, તો એ બોલવા વાળો ગાળો બોલે તો કેવી વાત છે આરી મારા વાલા. બહુ ભેદ પડેલા છે, ઓના માટે સંતોનું સાનિધ્ય લેવું પડતું હોય મારા વાલા. એમને આપણે જો તે વાત કરાય, કારણ કે બોલતો પુરુષ છે ને મહાન છે અને એ બોલે છે એ બીજો નહીં. મેં મારી એક વાણીમાં પણ લખ્યું છે, બોલે એ બીજો નહીં, આવું બોલે છે તમામ, વગર મુખથી બોલે નથી આ બોલવાનું કામ, સમજી લો સાર અને ઓળખી લો આતમ રામ. આ બોલી રહ્યો છે, એ બોલવાનો વિષય નથી. હે, એક દ્રષ્ટાંત આવતું, એક દ્રષ્ટાંત ઘણા લોકો ઘણા સંતો કહેતા, અમારા ગોવિંદ મહારાજ સોલાવાળા એમના દીકરા આવ્યા છે અલ્પેશભાઈ, એમના બાપુજી આ દ્રષ્ટાંત બહુ સરસ આપતા કે એક ઘરની અંદર એક બેન સુતા હતા, બહારથી કોઈ દરવાજો ખખડાયો તો અંદરથી બેન બોલ્યા કે કોણ છે? એટલે બહારથી પેલા બેન બોલ્યા કે તારી હાહુ જીવી. પેલા એમ કીધું હું છું, એટલે કે હું કોણ? કે તારી હાહુ જીવી. દરવાજો ખોલ્યો, કોમ પતાઈને બહાર નીકળ્યા, પાછો ફરીથી થોડી વાર દરવાજો કોકે ખખડાયો, એટલે બેન અંદરથી બોલી કોણ? પેલા બહારથી જ અવાજ આવ્યો કે હું છું. કે હું કોણ? કે તમારા સસરા. દરવાજો ખોલ્યો, કોમ પતાઈને બહાર ગયા, થોડી વાર રહીને બહારથી દરવાજો ખખડાયો અને પેલા ભાઈ બહારથી બોલ્યા કે અંદર કોણ છે? એટલે અંદરથી જવાબ આવ્યો કે હું છું. એટલે કે હું કોણ? કે તમારી ઘરવાળી. અંદરે હું ને બારે, અંદરે હું હતું ને બારે હું હતું. પણ આ દ્રષ્ટાંત આટલા પૂરું નથી થતું. એ ભાઈનું મકાન રોડ ઉપરનું હતું, રસ્તા ઉપરનું મકાન, દરવાજો બંધ હતો અને ગધેડો ક્યાંથી આવ્યો અને ખણવા માંડ્યો, એટલે દરવાજો ખખડક ના ખખડ, પીઠ ખણવા માંડ્યો ગધેડો, દરવાજો ખખડે, પેલી બેન અંદરની બૂમ પાડે કે કોણ કોણ, અવાજ આવ્યો. પછી કંટાળીને પેલી બેને દરવાજો ખોલ્યો. દરવાજો ખોલીને જોયો તો બહાર ગધેડો હતો. હવે આ ગધેડો જ કહેતો હતો કે હું ગધેડો છું, પણ બોલવાનો વિષય સમજણનો વિષય હતો. અંદર એ હુસન બહાર, પણ આ બોલવાનો વિષય નથી, આ વસ્તુ સમજણનો વિષય છે. બોલવામાં આવે એવો પરમાત્મા નથી, બોલી રહ્યો છે પણ બોલવામાં આવે આવું સંતોનું કહેવું છે. અને બોલે બોલે તો શું બોલે? નામ બોલે નામ બોલાવે અક્ષર નામ તમામ, નામ તમારે કાયા ના મળે અને કરો સર્વેનો. હા, બોલી રહ્યો છે પરમાત્મા. નામ છે નિર્વાણી સંતોભાઈ, નામ છે નિર્વાણી, આતમની કરી લો ન ઓળખાણી સંતોભાઈ, નામ છે નિર્વાણી. નામ નિર્વાણી કીધું. નિર્વાણી એટલે જો વાણી વિરામ થાય ને તો નામ પ્રગટ થાય. નામ બોલવાનો વિષય નથી, નામ સમજણમાં લેવાનું છે. અને અત્ર સત્ર તત્ર સર્વત્ર હાલ મહારાજે વાત કરીને પરમાત્મા સ્વરૂપે નામ બોલી રહ્યું છે. નામ બોલે, નામ બોલાવે, સામું બોલે. આ નામનો મહિમા એવો છે ને કેવો બોલે બોલાવે ભાઈ, સબગટ બોલે સબગટમાં રહ્યો રે સમાય, કે જણ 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 ઝાલરી વાગે. આ નામ બોલવાનો વિષય નથી. બાવન અક્ષર રહ્યા ને એ તો નામનું મટીરિયલ છે. આ ઘર બનાવ્યું, આ ઘર બનાવવા માટે ઈંટ લાયા, સિમેન્ટ લાયા, રેતી લાયા, કપચી લાયા, ખિલાસરી લાયા, આ બધું લાઈન મકાન બનાવી દીધું. પછી આને સિમેન્ટ કહેવાય, રેતી કહેવાય, કપચી કહેવાય, ઘર નક્કી થઈ ગયું. એમ બાવન અક્ષર રહ્યા ને એ તો નામનું મટીરિયલ છે. આમાંથી એક શબ્દ ઉઠાવો ને કે મા, મા એવું નામ થઈ જાય મારા વાલા. હે તો આ આ નામ છે ને એ નામ પાછું કેવું છે, આ શરીરના હંગાત એને કોઈ લેવા દેવા નથી. આખું જગત તમારું આખું બોટાદ એમ કે અરે ધીરુ મહારાજ, સંતો ના પાડે છે કે આ દેખાય ધીરુ મહારાજ નહીં. આખું બોટાદ કે ના કે આર્યા ધીરુ મહારાજ, સંતો ના પાડે છે કે આ દેખાય ધીરુ મહારાજ નહીં. તાર ધીરુ મહારાજ નહીં એમ કહેવાય, તાર ધીરુ મહારાજ હોય નક્કી થાય એમ નથી. નામ સદા હદ બારું છે. હદ કે તો શરીર, ઓનો લેશ માત્ર સ્પર્શ થયો જ નથી. નામ સદા હદ બારું છે, ગુણ ભૂત થકી તેને આરું છે. શરીરે નોમને ધારણ કર્યું. આ તો સમય ઓછો પડે, નકર વાત કરીએ આપણે. બાળક જન્મ ને કો તો બાબો કો તો બેબી હોય, બાબો કો તો બેબી. પછી કે સઠ્ઠા દાડે કે બાર દાડે કે એકવી દાડે નોમ પાડ્યું કે હર્ષદભાઈ નોમ, તો ઘણા કે આ તો કે શરીરનું નોમ પાડ્યું, આ ફઈએ નોમ પાડેલું છે કે શરીરનું નોમ પાડ્યું. તો અહીંયા વિચાર માગે છે કે આ ફઈ હર્ષદભાઈ એવું નોમ લાવી ક્યોથી?
કરિયાણાની દુકાનમાંથી લાવી, મેડિકલમાંથી લાવી, કોઈ કંદુઈની દુકાનમાંથી લાવી, ક્યાંથી લાવી આ ભાઈ? હર્ષદભાઈ એવું નામ વ્યાપકમાં હતું, શરીરને ચોંટાડ્યું, ચોંટાડવા છતાં શરીરનો સ્પર્શ થયો નથી. હર્ષદભાઈ એવું નામ દે પહેલા હતું અને એનો પુરાવો આપું. સરયુ નદીના કિનારે દશરથ રાજાએ શબ્દવેદી બોણ માર્યું, શ્રવણ વિધાણો અને ત્રણ વાર હે રામ હે રામ બોલ્યો ને, એ વખતે રામનો જન્મ નતો. તો આ રામ એવું નામ વ્યાપકમાં હતું ત્યારે બોલ્યો હોય ને, રામ એવું નામ વ્યાપકમાં હશે ત્યારે બોલ્યો હોય ને, એ સિવાય બોલાય? તો આ નામ વ્યાપકમાં પડેલું હતું, શરીરે નામને ધારણ કર્યું. ધારણ કરનારી વસ્તુ ધારણ થનારી વસ્તુથી જુદી હોય. હનુમાને ગદાને ધારણ કરી, ગદાધર કહેવાય. કૃષ્ણએ મોરલીને ધારણ કરેલી કરી, મુરલીધર કહેવાય. રોમે ધનુષને ધારણ કર્યું, ધનુષધર કહેવાય. પણ રોમ જુદા ને ધનુષ જુદું, હે કૃષ્ણ જુદા ને મુરલી જુદી. કોક વગાડવી હોય તો કૃષ્ણને આડો પડાય કે તો મુરલી જોવો, તો મુરલી જુઓ, કૃષ્ણને આડો ના પડાય. હે કૃષ્ણ જુદા ને મુરલી જુદી. ધારણ કરનારી વસ્તુ ધારણ થનારી વસ્તુથી જુદી હોય. કૃષ્ણએ મુરલીને ધારણ કરી, શરીરે નોમને ધારણ કર્યું, તો ધારણ કરનારી વસ્તુ ધારણ થનારી વસ્તુથી જુદી હોય. અને મદાલ શાહે પુરાવો આપ્યો કે ધરિયું નામ તમારું મિથ્યા એને જાણજો રે, નહીં આ દેહ તમારો દેહ નહીં તું બાળ કુંવર. ધર્યું નામ તમારું મિથ્યા એને જાણજો. એટલે ઘણા શું કે જો મદાલ શાહ એમ કહે છે કે આ નામ ધારેલું રહ્યું ને એ મિથ્યા છે, પણ મદાલ શાહ આવું નથી કહેતી. ધર્યું નામ તમારું મિથ્યા એને જાણજો. તો કોને ધારણ કર્યું હતું? શરીરે. નામ એનો નાશ, નામનો ત્રણ કાળમાં નાશ થાય. ધર્યું નામ તમારું મિથ્યા એને, આ નામ છે અને આ શરીર છે, તો આ શરીરે નામને ધારણ કર્યું, તો જેને ધારણ કર્યું હતું ને એનો નાશ, નામ એનો નાશ. ત્રણ કાળમાં નામનો નાશ થાય. આવું નામ છે અને નામને અને શરીરને કોઈ લાગો જ નથી. આમાં હર્ષદભાઈ કોઈ ઓગળી મૂકીને સાબિત કરી બતાવે એવું નથી. અને જો એકનો બે નામ ના હોય, શરીરનું નામ તો શરીર શક નહીં, તો ઉપર બીજું ચોટે ખરું? હે, શરીરનું શરીરનું નામ તો શરીર શક નહીં? આખું જગતોને શરીર ક્યાંક ના કે આ શરીર, તો શરીરનું નામ તો શરીર છે, તો ઉપર બીજું તમને ચોટે? શરીરનું નામ નથી, શરીરને નામને કોઈ લેવા દેવા નથી. પણ આખું જગત મોની બેઠું છે કે આ દેખાય હર્ષદભાઈ, પણ સંતો ના પાડે છે. ત્યાં હર્ષદભાઈ નથી મેં કહેવાય નહીં. એક દ્રષ્ટાંત આપી મારી વાતનો વિરામ આપું. એક જગ્યાએ હું ભજનમાં ગયો હતો. ભજનમાં ગયો એટલે અમારે જમવાનો થોડો ટાઈમ બાકી હતો, એટલે એ બધા ખુરશીઓમાં બેઠેલા. એવામાં એક છોકરો આવ્યો, ફેસબુકના માધ્યમથી મને ઓળખા. ઓહો, કે હર્ષદ મહારાજ જય ગુરુ મહારાજ. મેં કીધું જય ગુરુ મહારાજ. થોડી ઘણી વાતો ચીતો કરી અને ધીરે રહીને મને પ્રશ્ન કર્યો કે હર્ષદ મહારાજ તમે બોધ કરો છો? હવે કરતા હોય એટલે કહેવું પડે, ખોટું તો બોલાય નહીં. એટલે મેં બોધ તો કરું છું. તો તરત એને મને બીજો પ્રશ્ન કર્યો કે કનો બોધ કરો છો? હવે એને જવાબ કેવી રીતે આલવો? કે શાનો બોધ કરો છો? હવે જવાબ કેવી રીતે આલવો? એટલે મેં જુક્તિ કરી, કીધું રસોડામાં લાડવા બનાવે છે ને એકાદો લાડવો લઈ આય, પછી કીધું જવાબ આલું. એટલે કે તમારે લાડવાનું, કીધું મને ભૂખ લાગી, તું લઈ આય ને ભાઈ. વિવેકી હતો છોકરો, વિવેકી હતો. દોડમ દોડ જઈને રહોડામાંથી લાડવો લઈ આવ્યો. લાડવો લાવીને મારા હાથમાં આલ્યો. પછી મેં કીધું આ લાડવામાં ઘી સલ્યા? એટલે પેલો ભાઈ કે લા હર્ષદ મહારાજ કેવી વાત કરો છો કે તમે કે લાડવામાં ઘી તો હોય જ ને. તો મેં કીધું કઈ જગ્યાએ છે? કે આખા લાડવામાં હોય, કે એક જગ્યાએ થોડું હોય? તો મેં કીધું તો આ ઘીને લાડવો કોઈ? કે ઘીને થોડો લાડવો કહેવાય. સારું તાણ કીધું લાડવામાં ખોડ છે? એટલે કે ખોડ વગર થોડો લાડવો બને. તો મેં કીધું કઈ જગ્યાએ ખોડ છે? કે આખા લાડવામાં હોય, કે એક જગ્યાએ થોડી હોય. તો મેં કીધું તું ખોડનો લાડવો કોઈ છે? કે ખોડનો થોડો લાડવો કહેવાય. પછી મેં કીધું આ લાડવામાં લોટ છે? કે લોટ વગર થોડો લાડવો બને. તો મેં કીધું આ લોટ કઈ જગ્યાએ છે? કે આખા લાડવામાં હોય, એક જગ્યાએ થોડો હોય. તો મેં કીધું આ લોટનો લાડવો કોઈ છે? કે લોટનો થોડો લાડવો કહેવાય. તો મેં કીધું તું લાડવો કોઈ શકે ને? મોથું ખંજવાળવા માંડ્યો. જા કીધું લાડવાનો બોધ કરું છું. બોલો સદગુરુ મહારાજ જય. ગુરુ મહારાજ.